તમે હજાર જગ્યા ફરો કે પછી લાખો જગ્યાએ ફરો, પણ મારા જેવી વાત કરવાવાળું મળે નહીં તમને. મારો ઉદ્દેશ્ય એ છે કે તમે કદાચ હજારો, લાખો કે કરોડો વર્ષથી તમારી કુળદેવીને તમે ભૂલી ગયા હોય, એવી કુળદેવી મારા પાસે પડેલી છે, તો તમે તમારા ઘરે લઈ જાઓ. આટલા સમયથી તમે ફરો છો, ભટકો છો, તો મારા પાસે જ તમારી કુળદેવી પડી છે. પણ તમને માંગણી માંગતા આવડે તો ને. તમે માંગણી કેવી માંગો કે માં અમારા ઘરમાં પૈસો નહીં ટકતા, પણ કોઈ દિવસ તમે તમારી કુળદેવીની માંગણી માંગી ખરી આજ લગીને મારા સાનિધ્યમાં? કોઈ માંગી નથી. કારણ કે કોઈને ભક્તિ કરવી નથી, કોઈને કર્મ કરવા નથી, બધાએ ભાગવું છે. તમે ભટકી ગયા છો અને આ ભટકેલા લોકોને મારે સારા રસ્તે લઈ જવાના. આ મારું ઉદ્દેશ્ય છે, મારું કર્તવ્ય કહું. પણ તમારું કર્તવ્ય શું? તમારું એ જ કર્તવ્ય કે તમે આ સૃષ્ટિમાં જન્મ લીધો છે તો તમારે કર્મ કરવા. પણ કર્મ કેવા કરવા, સારા કરવા કે પછી ખોટા કરવા, એ તમારા હાથમાં, મારા હાથમાં નથી. હું ચોટીલાના ડુંગરે બેસનારી, હું ચંડમુંડને હરનારી, હું ભરૂચ ધામવાળી, એવી મારી Chamunda ના ખૂબ રામ છે. હા, આજે એક નવો દેવી શક્તિનો અધ્યાય હું માતા શરૂઆત કરવા જઈ રહી છું. કોઈ કીધું ચાર વેદ છે, કોઈ કીધું કે પાંચમો વેદ મહાભારતમાં પાંડવોએ લખ્યો છે, કોઈએ કીધું છે કે સંપ્રદાયમાં પાંચમો વેદ આવ્યો છે, તો પછી છઠ્ઠો વેદ તમારે લાવવો પડે ને. તો આજથી એનો પ્રારંભ શરૂઆત કરું છું, જેમાં તમને જ્ઞાન મળશે. તમારા વડીલોએ કરેલી જે પહેલાની નીતિ નિયમો હતી, તો પહેલાના વડીલો પાસે આટલી જમીનો, મિલકતો અને ધન કેમ એટલું હતું? કારણ કે એવી એ રહેણી કરણી પાડતા, નીતિ નિયમો પાડતા અને એવી એમની ભક્તિ અને એવા એમના કર્મ હતા. પણ જ્યારે આજે આધુનિક યુગ આવ્યો, નવો સમય આવ્યો, તો આજે એ બધું ભૂલી ગયા હતા. જે પહેલાની નીતિ નિયમો રાજા સમયની હતી, તો એ જ બધી જૂની રહેણી કરણી. મેં કંઈ માતા નવી વાત કરતી નથી, આ બધી જૂની વાતો જ છે જે તમે આજના સમયમાં, આજના કળિયુગમાં, આવા મોહ માયાના વાતાવરણમાં તમે ભૂલી ગયા છો ને. તો મારા ભગવાને, મારા રામે, મારા શિવે મને મોકલી છે કે જા કંઈકનું કલ્યાણ કરજે, કંઈકને સાચો રસ્તો બતાવજે, કંઈકને ભક્તિના માર્ગમાં લઈ જજે. પણ મારા ભગવાને એવું નહીં કીધું મને કે તમારા ભૌતિક સુખ માટે મન તમે માતાને કોઈ કામ સોંપો, એવું મારા ભગવાને કોઈ દે કીધું નથી. તો ખાસ કે ભૌતિક સુખ પાછળ ના ભાગતા. આજે હું માતા નવી શરૂઆતમાં કહેવા જાઉં છું અને એક પ્રશ્નથી શરૂઆત કરું છું. જેને પ્રશ્નનો જવાબ ખબર હોય, જેને એનો ઉત્તર આવડતો હોય, તો મને અવશ્ય કહેજો.
તો એને જેવું જોઈતું હોય એવું, એવા આશીર્વાદ, એવા વરદાન હું માતા આપીશ. શું કોઈ એવો જ્ઞાની પુરુષ છે ખરો મારા સામે? પણ પહેલા મારો પ્રશ્ન સાંભળજો. હા, તમે કોણ છો? મેં પૂછ્યું કે તમે કોણ છો?
મનુષ્ય.
માં, અમે મનુષ્ય તો છે, પણ આત્મા રૂપે છે.
મનુષ્ય છો. પણ આટલો સરળ પ્રશ્ન તો હું કોઈ દિવસ ના પૂછું. એ તો મને ખબર છે કે મારા આગળ મનુષ્ય જ બેઠા છે, કોઈ ભગવાન તો નથી બેઠા.
હા માળી.
તમે એક પરમાત્માના અંશ છો. ચોરાસી લાખ યોની ભોગવીને એક મનુષ્ય અવતાર લીધો, તો કોઈ દિવસ મનમાં એક પ્રશ્ન આવ્યો છે કે શું કામ આવ્યા છે? આપણું અસ્તિત્વ શું કામ છે? શું કામ ભગવાનને શું શોખ થાય છે મને અહીંયા મોકલીને આ પૃથ્વી પર, આ સૃષ્ટિમાં? શું જન્મ આપીને કંઈક એમને મળી આવે છે? આવો કોઈ દિવસ પ્રશ્ન ઊભો થયો? તમારું કર્તવ્ય શું છે? તમે ભટકી ગયા છો અને આ ભટકેલા લોકોને મારે સારા રસ્તે લઈ જવાના, આ મારું ઉદ્દેશ્ય છે, મારું કર્તવ્ય કહું. પણ તમારું કર્તવ્ય શું? તમારું એ જ કર્તવ્ય કે તમે આ સૃષ્ટિમાં જન્મ લીધો છે તો તમારે કર્મ કરવા. પણ કર્મ કેવા કરવા, સારા કરવા કે પછી ખોટા કરવા, એ તમારા હાથમાં, મારા હાથમાં નથી. મારા ભગવાને તમને કોઈ પણ જાતની સત્તા નથી આપી, પણ તમારા પાસે એક સત્તા છે. કઈ ખબર? કર્મ કરવાની. સારા કર્મ, ખોટા કર્મ, તમને એ સત્તા આપી. ધર્મનું કાર્ય કરવું, અધર્મનું કાર્ય કરવું, તમને સત્તા આપી. સત્ય બોલવું, ના બોલવું, અસત્ય બોલવું, તમને આપી છે સત્તા. તમારે સકારાત્મક રહેવું કે નકારાત્મક રહેવું તમારા હાથમાં છે, તમને સત્તા આપી. પણ તમે શું કરો? તમે આજે આ કળિયુગના મોહ માયાના વાતાવરણમાં તમે ફસાઈ ગયા છો કે જેથી તમે તમારા હાથે કંઈક એવા ખોટા કર્મ થઈ ગયા હોય, કંઈક તમારા વડીલો એવા કંઈક ખોટા કર્મ કર્યા હોય, કંઈક તમે આજે અસત્ય બોલતા હોય, કંઈક તમે આજે જૂઠું બોલતા હોય, કંઈક તમે અધર્મનું કાર્ય કર્યું હોય, તો આવું જ બધું, આવા બધા જે પણ કંઈક વિકારો છે એનાથી મુક્ત કરવા માટે હું માતા આવી છું.
ખરું માળી.
તમે આ પાંચ તત્વના શરીરમાં છો ત્યાર લગીને સારા કર્મ કરો. આ તમારું જે પાંચ તત્વનું શરીર છે ને, જ્યાર લગીન તમારા પાસે છે ત્યાર લગીને એવા સારા કર્મ કરો. કારણ કે જો તમારી પાસે પાંચ તત્વનું શરીર હોય, તમને મનુષ્ય અવતાર મળ્યો હોય, તો તમારી પાસે બધી સત્તા છે કે તમે કંઈ પણ કરી શકો. શું પ્રાણીથી કંઈ શું થાય ખરું આજે? શું પશુ પક્ષીથી કંઈ થાય ખરું આજે? શું વનસ્પતિથી કંઈ કંઈ થાય ખરું આજે? કશું ના થાય ને. પણ મનુષ્યને હક આપ્યો છે કે તમે કંઈ પણ કરી શકો, તમારા જીવનમાં પરિવર્તન લાવી શકો, તમારા હાથમાં છે. પણ તમારે શરૂઆત તો તમારે પોતાથી જ કરવી પડે.
મનુષ્ય અવતાર છે એટલે તમસ, રજસ અને સત્વ જેવા ગુણ તમારી અંદર હોય જ. ત્રણ પ્રકારના ગુણ હોય એ બધા મનુષ્યની અંદર હોય જ. પણ હવે એ ગુણથી આપણે પરે જવાનું છે,
હમ.
આપણે એની ઉપર જવાનું છે. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, અહમ, અભિમાન, અહંકાર, આ બધા વિકારોથી આપણે પરે જવાનું, એની ઉપર, એમાં ફસાઈ નથી રહેવાનું.
હમ.
પણ આ અલગ અલગ પ્રકારના ગુણ છે. જો હવે તમે આવા માનસિક વિકારોથી તમે મુક્ત થઈ જાઓ ને, તો તમે કંઈ પણ પ્રાપ્ત કરી શકો. જેમ કે તમારી તમારી આત્મા તો પવિત્ર હોય, તમારી આત્મા કોઈ દિવસ તમને ખોટા કર્મ કરવા માટે પ્રેરિત કરતી જ નથી. તો પ્રેરિત કોણ કરે? તો કે કે આપણું મન,
હમ, બરાબર છે.
આપણે મનની ઇન્દ્રી આપણા કાબુમાં ના હોય, આપણા વશમાં ના હોય. કારણ કે તમારા મનમાં હજારો, લાખો ને કરોડો વિચાર આવતા હોય, અને એવા વિચારોમાં સકારાત્મક પણ હોય અને નકારાત્મક પણ હોય. તો તમે જેના પાછળ જેટલા પણ રહેશો, નકારાત્મક રહેશો તો નકારાત્મક વિચાર જ આવશે, સકારાત્મક રહેશો તો સકારાત્મક વિચાર આવશે. તો તમારે મનની ઇન્દ્રિયને કાબુ કરો. તો મનની ઇન્દ્રિય કેવી રીતના કાબુમાં થાય? તો કે ધ્યાન કરવાથી, ભક્તિ કરવાથી, માળાના જાપ કરવાથી, બ્રહ્માંડમાં લીન થઈ જવાથી. હવે આ બધું સમજો, શીખો, મારા પાસે જ્ઞાન મેળવો, તો તમે કરી શકો ને, તો તમારા જીવનમાં પરિવર્તન આવી શકે ને.
હમ.
તો મારો આ દેવી શક્તિનો અધ્યાય એક જ છે, આનો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે તમને કોઈ પણ ભૌતિક સુખ પાછળ નહીં ભગાવતી માતા,
હા.
કે તમને કોઈ પણ જાતનો વૈરાગી નથી બનાવતી માતા, પણ તમે હાલ જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં તમે કેવી રીતે તમારા જીવનશૈલી, તમારું ઘર કેવી રીતે ચલાવી શકો, તમારા ઘરમાં કેવા પરિવર્તન લાવી શકો, તમારા ઘરમાં રોજબરોજ માનસિક સ્થિતિ હોય અથવા શારીરિક સ્થિતિ હોય એ બગડતી હોય, એની પાછળ કારણ શું, એ મારું બતાવવાનો ઉદ્દેશ્ય છે. ભૂતકાળમાં જીવાથી કોઈ દિવસ કોઈનું કલ્યાણ થતું નથી, કે ભવિષ્યમાં જીવાથી કોઈનું કલ્યાણ કંઈ થતું નથી. પણ તમે હાલ વર્તમાન કાળમાં તમે હાલ હમણાં જઈ છો ને, તહીં રહેતા શીખી જજો, આવું કહું છું માતા.
હા.
કારણ કે જે છે એ આજ વર્તમાન છે, ભવિષ્ય કોઈ જોયું નથી. કાલે તમે જીવાના છો કે મરવાના છો, તમારા પાસે એનો શબ્દ પણ કંઈ પણ જાતનો, તમારી પાસે કોઈ પણ જાતના એનો વિશ્વાસ નથી કે હું કાલે જીવીશ કે નહીં. તમારી પાસે કઈ પ્રમાણ છે ખરું કે હું સો વર્ષ જ જીવીશ?
ના.
કાલે કોઈને કેન્સર આવી જાય તો કાલે કોઈ મરી જાય.
હા.
તો તમારો આજને એટલો પરિવર્તન કરો, આજે એવા કર્મ કરો કે કાલે તમારા જીવનમાં કંઈક પરિવર્તન આવે, કંઈક તમે સારા સંસ્કાર તમારા જે પણ કંઈક બાળકો છે, છોકરાઓ છે, એને શીખવાડો.
પણ પરિવર્તન ક્યારે આવે? કે જ્યારે જાતે આપણે શીખા હોય, જાતે આપણે સુધરા હોય ત્યારે ને.
હા.
હા માળી.
તમારા વડીલોએ તમને એવા સંસ્કાર આપ્યા હોય ત્યારે તમે શીખો ને.
હમ.
એટલા માટે સંસ્કાર ખૂબ મહત્વ છે. મા બાપનો બહુ જ મહત્વ છે કે મા બાપની કોઈ દિવસ આતેડી કકલાવી નહીં, નહીં તો તમે તમારા ઘરમાં દુઃખી જ થશો.
હા.
કારણ કે પહેલું ધર્મ હોય ને મનુષ્યનું, તો પહેલા એના મા બાપ હોય. કોઈ ભગવાન ના હોય, કોઈ ગુરુ ના આવે કે કોઈ માતાજી ના આવે, હું ના આવું, પણ કોણ? તમારા મા બાપ.
હમ.
કેમ કે કેમ તમને જન્મ આપ્યો છે. તમે જન્મ જ ના હોત ને તો આજે મારા શબ્દનું કોઈ દિવસ આ સાંભળવું બી ના હોત તમે.
હા.
એટલે પહેલા તો મા બાપ હોય. પણ એક દ્રષ્ટાંત પણ છે કે મા બાપ એ બી એ જ પરમાત્માએ મોકલા છે.
હા.
મા બાપ કોઈ દિવસ પ્રગટા નથી ગયા ધરતી પર, એ જ પરમાત્માએ મોકલા છે.
હમ.
એ પણ પરમાત્માના અંશ જ છે.
હા.
તો સમજવું કે મા બાપની એટલી જ મર્યાદા રાખવી, જે મેં કર્ણને રાખી હતી ને, કર્ણ હતો ને મહાભારતમાં, એને
હા.
હા માળી.
રાખી હતી ને એના મા બાપની છેલ્લા સમય લગીને, એને એવા કર્મ કર્યા હતા, એવા ઊંચા કર્મ કર્યા હતા. તો આજે હું કળિયુગમાં એનું નામ લઉં છું
હમ. હા.
કે કંઈક એવો કર્ણ એવું કરીને ગયો કે આજે મારે એના વિશે કંઈક તમને કહેવું પડે છે. તો તમે એવા કર્ણ જેવા બનો ને તો તમારે મારા પાસે આવવાની પણ જરૂર ના પડે.
હમ. હા.
જે પણ કંઈક છે, આ મનુષ્ય જન્મ છે, એવું ના વિચારતા કે બીજા જન્મમાં જે હશે તે જોવાશે, કારણ કે કર્મ કોઈને છોડતું નથી. આજે કર્મ કરશો તો કાલે તમે જીવશો, અન્યથા તમે કંઈ પણ કરી શકો નહીં તમારા જીવનમાં.
હમ.
શું તમારે બરબાદી જોઈએ છે કે પછી કંઈક તમારા આગળમાં તમારા બાળકોનું ભવિષ્ય તમારે કંઈક ઉજ્જવલ કરવું છે? એ તમારા હાથમાં છે. તમારા હાથમાં છે કે તમારે અનીતિના પૈસા કમાવા કે પછી નીતિના પૈસા કમાવા, એ તમારા હાથમાં છે.
હા માળી.
નીતિના કમાવશો તો તમારા હાથમાં ટકશે, અનીતિના કમાવશો તો કદાય ના ટકે તમારા હાથમાં. સદાય અધર્મનું કાર્ય કર્યું હોય, સદાય ખોટા કર્મ કર્યા હોય તમે, પણ મારો ભગવાન એટલો તો રાક્ષસ જેવો નથી કે તમને માફ ના કરે.
હા.
એ તમને માફ કરી જ દે. તમે હજારો લાખો કરોડો એવા ગુના કર્યા હોય, પણ તમે તમારા અંદર તો પરિવર્તન લાવો કોઈ દિવસ. તમે તો સમજો કે આ ખોટું કર્મ કહેવાય, આ આપણાથી ના થાય, એવું સમજો કોઈ દિવસ? શીખા કોઈ દિવસ? કે તમને કોઈ શીખવાડ્યું? નથી શીખવાડ્યું ને?
હા.
તો એટલા માટે જ હું આવી છું તમને શીખવાડવા.
હા.
રામ રામ માળી, રામ રામ.
તમે હજાર જગ્યા ફરો કે પછી લાખો જગ્યાએ ફરો, પણ મારા જેવી વાત કરવા વાળું મળે નહીં તમને. કારણ કે કોઈને સત્ય બતાવવું નથી, પોતાના ઘર ચલાવવા છે. મારે મારું ઘર નહીં ચલાવવું, મારે કોઈનું કલ્યાણ કરવું છે.
હા
બરાબર?
હા
મારા સાનિધ્યમાં કોઈની પાસે પૈસા લેવામાં આવતા નથી કે ના મારી વસ્તીએ કોઈ દિવસ માંગ્યા કે કોઈની પાસે લીધા.
હા.
પણ મારો તો ઉદ્દેશ્ય અલગ છે, મારે તો કંઈક ના કલ્યાણ કરવાના છે.